કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસના ગુજરાત પ્રવાસે. અમદાવાદના ગોતામાં શાક માર્કેટનું કર્યું લોકાર્પણ. ભાડજમાં પ્રાથમિક શાળા ઉપરાંત મનપાના વિવિધ વિકાસ કામો તેમજ અમદાવાદ પોલીસ કમિશનરની કચેરીનું કરશે લોકાર્પણ. રાત્રે વાઇબ્રન્ટ નવરાત્રીની કરાવશે શરૂઆત. દાહોદમાં 6 વર્ષની બાળકીની હત્યાના કેસમાં 12 દિવસમાં આરોપી સામે ચાર્જશીટ. 1700 પાનાની ચાર્જશીટમાં 150 સાક્ષીના નિવેદન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાહોદ પોલીસની કામગીરીને બિરદાવી. આજથી પીએમ ઇન્ટર્નશીપ યોજનાની શરૂઆત. 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને નોકરી અને દર મહિને 5000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ. રાજસ્થાનના પ્રવાસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. ઉદયપુરની મોહનલાલ સુખડિયા વિશ્વવિદ્યાલયના 32મા દીક્ષાંત સમારોહમાં રહ્યા ઉપસ્થિત. શિક્ષણને ગણાવ્યું સશક્તિકરણનું શ્રેષ્ઠ માધ્યમ. હરિયાણા વિધાનસભા ચૂંટણીના પ્રચારનો આજે અંતિમ દિવસ. કેન્દ્રીય મંત્રીઓથી લઈ વિવિધ રાજ્યોના મુખ્યમંત્રીની રેલી. રાહુલ ગાંધી, સચિન પાયલોટ સહિતના અન્ય પક્ષના નેતાઓ પણ ગજવશે જાહેર સભા. ઉત્તરપ્રદેશને દેશનું પહેલું ગરીબી મુક્ત રાજ્ય બનાવવાનો લક્ષ્ય. ગરીબોને મુખ્ય ધારા સાથે જોડવાનો કરાશે પ્રયાસ. યોગી આદિત્યનાથની સરકારે તૈયાર કર્યો રોડમેપ. ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર મોહમ્મદ અઝરુદ્દીનની વધી મુશ્કેલી. હૈદરાબાદ ક્રિકેટ એસોસિએશન સાથે જોડાયેલા મની લોન્ડરિંગના કેસમાં ઈડીએ પાઠવ્યું સમન્સ. 20 કરોડના ફંડના દુરુપયોગનો આરોપ. આજથી નવલા નોરતાની શરૂઆત. પહેલા દિવસે મા શૈલપુત્રીની પૂજા. પાવાગઢ, અંબાજી સહિતના યાત્રાધામો પર ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર, તો ગરબે ઘૂમવા ખેલૈયાઓમાં થનગનાટ. અને ઇઝરાયલ ઈરાન સંઘર્ષની ભારતીય શેરબજાર પર અસર. સેન્સેક્સમાં 1200 જ્યારે નિફ્ટીમાં 300 પોઈન્ટનો કડાકો. સૌથી વધુ ઓટો સેક્ટરમાં ઘટાડો. સોના અને ચાંદી પણ થયા મોંઘા. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં 4 ટકાનો વધારો.